નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, રવિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે મિત્રો. હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે દિનેશભાઈના, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરો મિત્રો. પાંચ પચીસ બોક્સ વાટું કોન્ટેક્ટ ન કરો મિત્રો. કોઈ પણ ભાઈઓને પાંચ પચીસ બોક્સ જોતા હોય તો સવારે સાડા છ વાગે હરાજીનું કામકાજ ચાલુ થશે, તો મિત્રો રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. અને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો મિત્રો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવા મિત્રો, ત્યાં હોલસેલમાં મળી જશે, રિટેલમાં મળી જશે મિત્રો. તો હવે એકવાર હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છીએ આજના કેસર કેરીના બજાર ભાવ.
ભાઈનો માલ છે, ભાઈનો હો ભાઈ. એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, આઠસો ના પંચોતેર રૂપિયા લાખ એનો.
આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે અને માલમાં કાંઈ ન ઘટે મિત્રો. આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા સાતસો, સાતસો, સાતસો રૂપિયા
સાતસો રૂપિયાનો ભાવ છે, સાતસો રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ સાતસો રૂપિયામાં વેચાણો છે, સારી ક્વોલિટીનો માલ છે, સાતસો રૂપિયા ભાવ છે.
સાત, હવા છસો, સાડા છસો, પોણા સાતસો, સાતસો ના પંચોતેર. એ છસો ના પંચોતેર રૂપિયા લેખ પાટડી.
છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે, છસો ને પંચોતેર રૂપિયા વેચાણો છે. આ માલ છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. માલમાં ક્વોલિટી સારી છે મિત્રો, છસો ને પંચોતેર રૂપિયા.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા સાતસો, પોણા સાતસો રૂપિયા ખાંભા સાંગી.
છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે, પોણા સાતસો રૂપિયાનો ભાવ છે. છસો ને પંચોતેર રૂપિયામાં વેચાણ છે, પોણા સાતસો રૂપિયામાં કેરી વેચાણ, છસો ને પંચોતેર.
પાંચસો રૂપિયા લેખ ડબલ પી. એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, સાતસો, આઠસો, આઠસો રૂપિયા લેખ બિપિન બાપુ.
સાતસો રૂપિયાનો ભાવ છે, સાતસો રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલના સાતસો રૂપિયામાં વેચાણ છે, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો, સાતસો રૂપિયાનો ભાવ છે.
એ પાંચસો પચીસ પાંચસો ને પચીસ રૂપિયા.
પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચીસમાં ફળ વેચાણું છે.
સવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, પાંચસો.
પાંચસો રૂપિયા ભાવ છે. તમે જોઈ શકો છો, પાંચસો રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી માલ છે, પાંચસોનો ભાવ.
પિત્તોતેર રૂપિયા, પચીસ, પચાસ, છસો ને પચાસ રૂપિયા. ભાઈ આવજા.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ છસો ને પચાસ રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો, છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. છસો ને પચાસ.
પચાસમાં પચીસ છે. એ છસો છસો રૂપિયા કરે કે
છસો રૂપિયાનો ભાવ છે. તમે જો બધા માલ છસો રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી માલ છે.
પાંચસો, સાડા પાંચસો, છસો, સવા છસો, સાડા છસો, પોણા આઠસો.
પોણા સાતસો રૂપિયાનો ભાવ છે. છસો ને પંચોતેર, છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. પોણા સાતસો રૂપિયામાં છસો ને પંચોતેર.
એ પાંચસો પચીસ, પચાસ, પાંચસો ને પંચોતેર લાખ ડબલ બી.
પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો, પાંચસો ને પંચોતેરમાં આ માલ વેચાણો. ત્રણસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. ત્રણસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જો કેરી મોટી છે પણ મેલી કેરી છે. ત્રણસો ને પચાસનો ભાવ.
પિંચોતેર.
ચારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. ચારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ચારસો ને પંચોતેર રૂપિયામાં વેચાણી છે.
એ ચારસો, પાંચસો, પાંચસો રૂપિયા કરે કે બી.
પાંચસો રૂપિયાના ભાવ છે. તે તમે આ માલના પાંચસો રૂપિયાના ભાવ છે. તે માલમાં કાંઈ ન ઘટે, પાંચસો રૂપિયામાં વેચાણી છે.
એ છસો ને પચાસ, પિંચોતેર, સાતસો, સાતસો રૂપિયા.
સાતસો રૂપિયાના ભાવ છે. તમે આ કેરી સારી ક્વોલિટીની કેરી છે, સાતસો રૂપિયાના ભાવ છે. સાતસો રૂપિયાનો, સાતસો રૂપિયા.
એ પાંચસો, પાંચસો રૂપિયા ડબલ બી.
એ પાંચસો, સવા પાંચસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ રૂપિયા અપના ફ્લોર.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે. ફળ સારી ક્વોલિટીનું છે.
પચીસ પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા કેશ કુતિયાણા.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ પાંચસો ને પચાસમાં વેચાણો છે.
પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો. એ પાંચસો પચીસ, પાંચસો ને પચીસ રૂપિયા.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. માલ જોઈ શકો છો, મીડિયમ ફળ છે. પાંચસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણા છે. પાંચસો ને પચીસ રૂપિયા મીડિયમ ફળ.
એ ચારસો, સવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, પાંચસો.
પાંચસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. આની અંદર જોઈ શકો છો, નાના ફળ હોતે મિક્સમાં છે અને મીડિયમ ફળ છે. પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ ફળ છે ને નાના ફળ છે, પાંચસો રૂપિયા ભાવ થયો.
પંચોતેર, સાતસો ને પંચોતેર રૂપિયા.
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો, માલના છસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો છે. છસો પંચોતેર.
તો ફાઇનલી મિત્રો, હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો. અને ફાઇનલી આજની બજાર તમે જોઈ શકો છો, આ ટાઈપની બજાર જોવા મળી હતી મિત્રો. અને કેરીની આવકની વાત કરીએ તો કેરીની આવકમાં બમ્પર વધારો થઈ ગયો છે મિત્રો, જેથી કરીને બજારમાં થોડુંક નરવાશ જોવા મળી રહી હતી મિત્રો. ને ફરી પાછા કાલે મળીશું. ધન્યવાદ મિત્રો.